ચોકબજાર પોલીસ મથકની હદમાં લગ્નની લાલચે કિશોરીનું અપહરણ કરી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરનાર નરાધમને ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે ચોકબજાર પોલીસ મથકની હદમાં ભરી માતા રોડ ફુલવાડી ખાતે આવેલ વોટર લિલી રેસિડેન્સીની બાજુમાં રહેતા પરિવારની સત્તર વર્ષ સાત મહિનાની દીકરીને ગત ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નરાધમ મૂળ રાજસ્થાનનો અને હાલ સેલવાસ ખાતે રહેતો સુનિલ ભૂરસિંહ ઉર્ફે ભદોરિયા રાવત ભગાડી ગયો હતો અને લગ્ન કરવાના ઈરાદે અપહરણ કરી પોતાના વતન ગામ રાજસ્થાન કુશલગઢ લઈ જઈ અવારનવાર બળાત્કાર ગુજાર્યો હતો. તો ચોકબજાર પોલીસ રાજસ્થાન પહોંચતા જ નરાધમ કિશોરીને મૂકી ભાગી છૂટ્યો હતો, જ્યાંથી કિશોરીને પોલીસ સુરત લઈ આવી હતી. જો કે આરોપી સુનિલ ભૂરસિંહ ઉર્ફે ભદોરિયા રાવત વોન્ટેડ હોય, જેની વિરુદ્ધ કોર્ટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વર્ષ બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું, જે હાલ સગરામપુરા વિસ્તારમાં આવનાર છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી સુનિલ ભૂરસિંહ ભદોરિયા રાવતને ઝડપી પાડ્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.